કપરાડામાં નકશા મુદ્દે કલેક્ટરનું મહત્વનું વાયરલ કપરાડા વિસ્તારમાં વાયરલ થયેલા એક નકશાએ ચર્ચાનું બજાર ગરમ કર્યું વાયરલ નકશામાં કપરાડા વિધાનસભા મત વિસ્તારમાંથી સરકાર દ્વારા મોટી નહેરનો પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે અને આ વિસ્તારમાંથી રેલવેની ની લાઈન પણ પસાર થવાની હોવાનો એક નકશા સાથે દાવો કરવામાં આવી રહ્યો હતો

લોકોમાં પણ આ નકશાને લઈ પોતાની જમીન અને ઘર અંગે ડર સતાવી રહ્યો હતો આ નકશા મુજબ માત્ર લોકો જ નહીં પરંતુ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીનું ઘર અને જમીન પણ જઈ રહી હોવાનો દાવો થયો હતો વિવાદ વધતા કપડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ આ મામલે વાયરલ કરવામાં આવેલા નકશો અને દાવાઓ ઊંડાણપૂર્વક તપાસની માંગ કરી અત્યારે વાજબના ઉમેદવારોએ પ્રચાર પૂર્જોશમાં કર્યો મોટાદમાં લિમુબેન માટે બાવળિયાએ જનસંપર્ક કર્યો બોટાદ વિધાનસભા વિસ્તાર ભાવનગર લોકસભા ક્ષેત્રમાં આવે છે ત્યારે ભાવનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર નિમુબેન બાંભળીયા માટે રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયાએ બોટાદમાં પ્રચાર કર્યો બોટાદના ઝૂટીકડા ગામે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની ઉપસ્થિતિમાં કોળી સમાજનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો કાર્યક્રમમાં કોળી સમાજના આગેવાનો કાર્યકરો જોડાયા અને તમામને નિમુબેનનું મત આપવા બાવળિયાએ અપીલ કરી મહેસાણામાં કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર બાદ ભાજપના ઉમેદવાર પણ ભુવાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા મરૂન રંગના જબ્બામાં જે ભાઈ છે તે સામાન્ય નાગરિક નથી પરંતુ મહેસાણા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હરીભાઈ પટેલ છે હરિભાઈનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે તેમણે મહેસાણાની શ્રીપાલ સોસાયટીમાં માતાજીના રમેલમાં હાજરી આપી હતી અને ભુવાજી પર પુષ્પ વર્ષા કરી તેમના આશીર્વાદ પણ લીધા હતા બીજી તરફ વાત તો એવી ચાલી રહી છે કે નેતાજી હવે ચૂંટણી જીતવા ભુવાજીના શરણે પહોંચી રહ્યા છે

બરાબર એ જ સમયે બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે રામજી ઠાકોર સમર્થન કરવાની અપીલ કરી અન્ય એક વક્તાએ તો ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોને અપીલ કરી કે જ્યારે આપણા હક અધિકારની વાત આવે ત્યારે કોઈ કસર રાખવાની આ બધું ચાલતું હતું અને ભાજપના ઉમેદવાર અને ઋષિકેશ પટેલ સાંભળી રહ્યા હતા મંચ પર રામજી ઠાકોરનું પાઘડી પહેરાવીને સમર્થન પણ કરાયું ભરતજી ઠાકોરે રામજી ઠાકોરને ખુલીને સમર્થન કરવા અપીલ કરી એ સમયે રાજકીય ભાષણ ન કરવા જોઈએ એવી કોઈએ ટકોર પણ કરી આશા હોય કે તેઓ મત આપશે અને નેતાજી પ્રાથમિક સુવિધાઓ વધારશે પરંતુ વડોદરાના કારેલી બાગમાં પંદર સોસાયટીના રહીશો એટલી હદે કંટાળ્યા કે બહિષ્કાર ની ચીમકી દીધી વિરોધ દર્શાવતા બેનર સાથે પોતાની નારાજગી વ્યક્ત કરી સ્થાનિકોના મતે છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા ડ્રેનેજ અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ આપવામાં પણ પ્રશાસન નિષ્ફળ સાબિત થયું છે જનતાના જે પ્રતિનિધિઓને આજ દિવસ સુધી મત આપ્યા તેના બદલે કંઈ જ ન મળ્યું રોષે ભરાયેલા સ્થાનિકોએ કહ્યું કે વોટ વેડવવા કરતાં ચૂંટણી બહિષ્કારનો માર્ગ યોગ્ય છે જ્યાં સુધી મ્યુનિસિપલ કમિશનર લેખિત બાહેધરી નહીં આપે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે મહત્વનું છે કે આ વિસ્તારમાં લોકો રસ્તા ડ્રેનેજ સ્ટ્રીટ લાઇટ સહિતની સ્થાનિક સુવિધાઓથી વંચિત છે દર વખતે ચૂંટણી આવે કે હવે તો સુવિધા મળશે જ પરંતુ આ વખતે તો તેઓ ચૂંટણી પહેલા જ ધુઆપોવા થયા અને મતદાન નહીં કરીને ચૂંટણી બહિષ્કાર નો માર્ગ અપનાવ્યો ચૂંટણીને લઈને અમદાવાદમાં તૈયારીઓ પૂરજોશમાં મતદાર ના માટે છવ્વીસ લાખ થી વધુ શાહીની બોટલો તૈયાર કરાઈ આગામી સાત મે રોજ ગુજરાતમાં યોજાવાનું છે મતદાન જેને લઈ અમદાવાદ જિલ્લા વહીવટી પ્રશાસને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવાનું શરૂ કરી દીધું છે ત્યારે આજે આપને અમે મતદાન પહેલા આંગળી પર લગાવવામાં આવતી સ્યાહી વિશે જણાવીશું શું તમે જાણો છો કે આ સ્યાહીનો ઉપયોગ કેમ કરવામાં આવે છે આ સ્યાહીની શું વિશેષતાઓ છે બોગસ વોટિંગ ન થાય તે માટે અવિલોપ્ય સ્યાહીનો ઉપયોગ કરવામાં આવે છે ચૂંટણી પંચે કર્ણાટકની મૈસૂર પાઇન્ટ્સ એન્ડ વાર્નિક લિમિટેડને સ્યાહી બનાવવાનો અધિકાર આપવામાં આવ્યો છે ભારત સહિત ઘાના મલેશિયા દક્ષિણ આફ્રિકા સહિત પચીસ દેશમાં આ સહીમાં સિલ્વર નાઇટ્રેટ નામનું કમ્પાઉન્ડ આવે છે જે કે પછી સનલાઇટ સાથે કરે છે સપ્તાહ સુધી આંગળી પરથી રંગ નીકળતો નથી કોઈ વ્યક્તિ એક વખત મતદાન કરી શકે તે માટે સહીનો ઉપયોગ કરવામાં આવે છે અમદાવાદના ડેપ્યુટી કલેક્ટરે આ અંગે માહિતી આપતા જણાવ્યું કે આ વખતે સ્યાહી બનાવતી કંપનીએ લોકસભાની ચૂંટણી માટે છવ્વીસ લાખ થી વધુ બોટલ તૈયાર કરી છે મતદાન વખતે આ સ્યાનો ઉપયોગ કરવામાં આવશે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા સુરેન્દ્રનગરના રસ્તા પર પાણી લોકો માં ભારે એક તરફ લોકો પાણી માટે ટળવળે છે ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગરમાં ભર ઉનાળે ચોમાસા જેવો ઘાટ ગઢાયો અહીં પાણીની પાઇપ લાઇનમાં ભંગાણ થયું અને રસ્તા પર પાણીનો વેડફાટ થયો સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ નજીકના આ દ્રશ્યો છે મોડી રાત્રે પાઇપ લાઇનમાં ભંગાણ થતા રસ્તા પર પાણી ફરી વળ્યા સુરેન્દ્રનગર વઢવાણ રોડ પર આવેલા બસ સ્ટેન્ડ નજીક તૂટી હજારો લીટર પાણી રસ્તા પર વહી ગયું બસ સ્ટેશન પરના મુખ્ય રસ્તા પર તેમજ આવેલ પેટ્રોલ પંપ પણ પાણી ગયા હતા શહેરના મુખ્ય રસ્તા પર પાણી ફરી રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી એક તરફ શહેરના અનેક વિસ્તારમાં અનિયમિત અને અપૂરતા પાણી વિતરણ ની ફરિયાદ અને બીજી તરફ હજારો લિટર પાણીનો નો આદ્રશ્યો પાણી નો વેડફાટ થતા તંત્ર સામે લોકોમાં રોષ ભગુકી ઉઠ્યો કલોલ બેફામ વાહન ચાલકે મહિલા ટક્કર મારી ચાર દિવસ બાદ ત્રીજો અકસ્માત ગાંધીનગર કલોલમાં વાહન ચાલકો બેફામ બન્યા રોડ ક્રોસ કરતી મહિલાને વાહન ચાલકે ટક્કર મારી દીધી વાહનની ટક્કરે મહિલાનું ઘટના સ્થળે જ મોત નિપજતા ચકચાર મચી ગઈ અજાણ્યો વાહન ચાલક ટક્કર મારી ફરાર થઈ ગયો છત્રાલ હાઈવે પર સિંધબાદ ચોકડી પાસે અકસ્માતની ઘટના બની મહત્વનું છે કે કેટલાક દિવસોથી આ વિસ્તારમાં અકસ્માતની ઘટના વધી રહી છે કલોલ છત્રાલ હાઈવે પર ચાર દિવસમાં ત્રીજો અકસ્માત છે આજ હાઈવે પર ચાર દિવસમાં ત્રણ લોકોના મોત નીપજી ચૂક્યા છે આ તરફ વડોદરાના અકોટા બ્રિજ પર સર્જાયેલા અકસ્માતના મામલે આરોપીની પોલીસે ધરપકડ કરી પોલીસે કાર ચાલક

હિન્દુ મુસ્લિમ સમાજની એકતાના દર્શન કરાવે તેવી ઘટના મહેસાણામાં બની છે મહેસાણાના કડીના મેળા આદર્જ ગામે પાટીદાર અગ્રણીના સ્વખર્ચે ખર્ચે સતત ત્રીજા વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજની મળી કુલ અઠ્યાવીસ દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા અને જે પ્રસંગે તમામ હિન્દુ અને મુસ્લિમ દીકરીઓના કર્યાવર મુસ્લિમ સમાજના બિરાદરો તરફથી ભેટ આપવામાં આવ્યા આયોજનમાં મુસ્લિમ દીકરીઓના લગ્ન તેઓના મુસ્લિમ સમાજની વિધિ વિધાન મુજબ નિકા કરવામાં આવ્યા હતા મહત્વનું છે કે અમદાવાદના નરેન્દ્રભાઈ પટેલ છેલ્લા ત્રણ વર્ષથી સ્વખર્ચે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન આયોજન કરાયા છે પ્રથમ વખત એક જ મંડપ નીચે પચીસ હિન્દુ સમાજની દીકરીઓના હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ગાયત્રી પરિવાર દ્વારા લગ્ન કરવામાં આવ્યા અને ત્રણ મુસ્લિમ સમાજની દીકરી અને દીકરાઓના મુસ્લિમ સમાજની વિધિ વિધાન મુજબ નિકા કરવામાં આવ્યા મેળા આદરજ અને આજુબાજુ ગામમાં મુસ્લિમ સમાજના લોકોને આ વાત સ્પર્શી જતા તેઓ નરેન્દ્રભાઈ પટેલને મળ્યા હતા અને સમૂહ લગ્નમાં જોડાનાર તમામ હિન્દુ અને મુસ્લિમ સમાજની દીકરીઓના કર્યાવરનો તમામ ખર્ચ ઉઠાવવા સંમતિ દર્શાવી હતી મહત્વનું છે કે સૌ પ્રથમ વખત કડી પંથકમાં હિન્દુ મુસ્લિમ સમાજની દીકરીઓને એક સાથે સમૂહ લગ્ન થઈ રહ્યા છે પીવાનું પાણી ન હોવાથી છોટાઉદેપુરના ડુંગર વિસ્તારમાં પશુઓની હાલત કફોડી સો ગામના પશુઓ નિરાધાર બન્યા ઉનાળો આવતા જ નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના લોકો અને પશુપાલકોના હાલ બિહાલ થઈ જાય છે પાણીની તંગી એટલી હદે અંદાજે સો ગામના લોકોએ તેમના પશુઓને નિરાધાર બનાવી છોડી મૂકવા મજબૂર બન્યા આટલું જ નહીં અન્ય ગામના લોકો પશુઓને ગામમાં ઘૂસવા ન દેતા મૂંગા પ્રાણીઓને ટળવળવાનો વારો આવ્યો છે કાલજાળ ઉનાળામાં નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં સિંચાઈ અને પીવાના પાણીનું છે સિંચાઈનું પાણી ન મળતું હોવાથી અહીંના ખેડૂતો ફક્ત ચોમાસા આધારિત ખેતી કરે છે છે જેથી પશુઓ માટે માટે સવાલ પણ પણ વિકટ બની ગયો માણસોને પીવાના પાણી દૂર દૂર સુધી ભટકવું પડે છે ત્યારે પશુઓની હાલત કેવી કફોડી બનતી હશે એ સમજી શકાય છે જ્યારે પણ ઉનાળાની શરૂઆત થાય કે ગામના લોકો સ્વૈચ્છિક પોતાના પશુધનને ભગવાન ભરોસે છોડી મૂકે છે દૂર દૂર ભટકતા પશુની હાલત શું થતી હશે તે એક પણ વખત વિચારવા જેવી વાત

ભાવનગર ભાવનગરના ચેકડેમ જર્જરી અંત અંતરિયાળ વિસ્તારના અનેક વિસ્તારોમાં પાણીની પારાયણ શરૂ કાજળ ગરમીમાં ડેમના તળિયા દેખાવા લાગે છે જેથી પીવાના પાણીની સમસ્યા ઉભી થાય છે પરંતુ ભાવનગરમાં વાત જરા જુદી છે અહીં પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવેલ ચેકડેમ હાલ જર્જરી હાલતમાં ફેરવાયા છે ભાવનગર જિલ્લામાં પંદર હજારથી વધુ નાના મોટા ચેકડેમો બાંધવામાં આવ્યા છે પરંતુ છેલ્લા દસ વર્ષથી મોટા ભાગના ચેકડેમો તો તૂટી ગયા છે જ્યારે અનેક ચેકડેમો જર્જરીત હાલતમાં છે ડેમ જર્જરીત હોવાથી ઉનાળાની શરૂઆત થતાં રાજ્યમાં અંતરાળ વિસ્તારોમાં પાણીની પારાયણ શરૂ થઈ જાય છે ભાવનગરમાં મોટા ભાગના ડેમ જર્જરીત હાલતમાં હોવાથી તેમાંથી પાણી વેડફાઈ રહ્યું હોવાનો સ્થાનિકોનો મત છે હાલ ઘોઘા સહિતના અનેક તાલુકામાં કેટલાક ચેકડેમ હજુ તૂટેલી હાલતમાં છે તેથી સ્થાનિકો જિલ્લામાં આવેલા ચેકડેમ રિપેર કરવામાં આવે તેવી

જ્યાં આકાર ઝાડ ગરમીથી પ્રાણીઓ અને પશુ પક્ષીઓને રક્ષણ મળે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે જંગલ સફારીમાં પ્રાણીઓ માટે એસી અને વ્યવસ્થા કરવામાં આવી સતત ઠંડા પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે દેશ વિદેશના તમામ પ્રાણી પક્ષીઓની ખાસ દેખરેખ થાય છે તમામ પ્રાણીઓનું રોજે રોજ ટેમ્પરેચર માપવામાં આવે છે સાથે ઠંડા પ્રદેશના પ્રાણીઓ માટે વીસ જેટલા એસી અને પચાસ જેટલા કુલરો લગાડવામાં આવ્યા છે ઉનાળુ વેકેશનમાં રોજના રોજ વીસ થી પચીસ હજાર પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવા માટે આવે છે ત્યારે સફારી પાર્ક ના મહેમાનો ગરમી અસર ન થાય તે માટે ખાસ પ્રકાર દેખરેખ રાખવામાં આવી રહી છે ડોલર સામે રૂપિયો ગગડતા અલંગનો શિપ બ્રેકિંગ ઉદ્યોગ મંદી સપડાયો જહાજો સંખ્યામાં ઘટાડો થયો ભાવનગર અલંગ શિપ યાર્ડના વેપારીઓ માટે એક સાધો ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ સર્જાઈ છે અલંગ શીપ બ્રેકિંગ ઉદ્યોગ ફરીવાર મંદીમાં સપડાયો છે ડોલર સામે રૂપિયો ગગડતા તેમજ ઇઝરાયલ ઈરાન વચ્ચે યુદ્ધની અસર અલંગ શીપ બ્રેકિંગ ઉદ્યોગ પર પડી છે અહીંના ઉદ્યોગને લાંબા સમયથી એક પછી એક પ્રશ્નોનો સામનો કરવો પડી રહ્યો છે એકદમ નિરાશાજનક પરિસ્થિતિ વચ્ચે જૂન મહિનામાં અલંગ ખાતે જહાજ આવે તેવો સળવડાટ કેશ બાયરો સમક્ષ જોવા મળી રહ્યો છે પરંતુ ડોલરની અનિશ્ચિતતાએ ઉદ્યોગકારોને વધુ એક વખત થોભો અને રાહ જોવાની નીતિ અપનાવવા પર મજબૂર કરી દીધા સ્થાનિક સ્ક્રેપ માર્કેટ પણ શીપ બ્રેકિંગ ઉદ્યોગને પરસેવો કરાવી રહી છે કેન્દ્ર અને રાજ્ય સરકારે શક્યતઃ તમામ સહાયતા શિપ રિસાયકલિંગ ઉદ્યોગને કરી હોવા છતાં આંતરરાષ્ટ્રીય પરિબળો આ ઉદ્યોગ માટે એક ત્યાં તૂટે તેવી સ્થિતિ છે આંતરરાષ્ટ્રીય શિપિંગ જાયન્ટ એમએસસી દ્વારા તેઓના જૂના પિસ્તાળીસ જહાજો આ વર્ષ દરમિયાન ભંગાણ અર્થે વેચવા માટે મોકલવાની યોજના છે અને તેના માટે દસ્તાવેજીકરણ સંભવિત જહાજોની યાદી સહિતની હિલચાલ કેશો માં પણ ચાલી રહી છે

શિક્ષા લેતા પહેલા અંતિમ શણગાર સજ્યો લગભગ સાત કિલોમીટરની ભવ્ય યાત્રામાં બેન્ડ બાજા હાથી ઘોડા સહિત કેરળ પંજાબી નૃત્યની ઝાંખી જોવા મળી શહેરના રાજમાર્ગ પર એક સાથે પાંત્રીસ મુમુક્ષ ભવ્ય સાત કિલોમીટરની રથયાત્રા યોજાઈ હતી પાંચ દિવસીય દીક્ષા મહોત્સવ પાંત્રીસ મુક્ષ સહિત તેમના પરિવારજનો અને ચારસો થી વધુ સાધુ સાધીઓ આ ભવ્ય રથયાત્રામાં જોડાયા શહેરના રાજમાર્ગ પર આ રથયાત્રામાં બેન્ડ બાજા હાથી ઘોડા સહિત કેરળ પંજાબની નૃત્યની શહેરવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર વધ્યું હતું મહત્વનું છે કે જૈન ધર્મમાં અંતિમ તીર્થંકર પરમાત્મા મહાવીર સ્વામીના નિવારણ બે હજાર પાંચસો પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે પાંત્રીસ મુક્ષો સંસારનો ત્યાગ કરીને પ્રભુ મહાવીરના પંથે વિજય પ્રસ્થાન કરવાના છે જેને શાસનના પાટનગર સમાન અમદાવાદ શહેરના ઇતિહાસમાં ક્યારેય ન બની હોય તેવી ઐતિહાસિક ઘટના એપ્રિલના રોજ બનશે વર્ષની ઉંમરમાં બાળક વર્ષના પ્રૌઢ સુધીના પાંત્રીસ મુમુક્ષો સંસારનો પરિત્યાગ કરીને પ્રભુ વીરના પંથે પ્રયાણ કરવાના છે આ મુમુક્ષોના મહાભિનિષ્ક્રમણ નિમિત્તે પાંચ દિવસના ભવ્ય મહોત્સવ યોજાઈ રહ્યો છે જેમાં દુનિયાભરના ખૂણે ખૂણેથી આશરે હજારો શ્રદ્ધાળુઓ જૈનો હાજર રહ્યા છે જામનગર માં મહાવીર ભગવાન નો જાજરમાન જન્મદિવસ ઉજવાય ભવ્ય શોભાયાત્રા નીકળી જામનગર માં મહાવીર ભગવાન નો છવ્વીસો ને બાવીસ માં જન્મદિવસ નિમિત્તે વિશાળ અને ભવ્ય શોભાયાત્રા નીકળી છોટી કાશી ગણાતા જામનગરમાં સૌ પ્રથમ વખત જગત શેખર મહારાજજીની આગેવાનીમાં મહાવીર સ્વામી ભગવાનના જન્મદિવસની ઉજવણી કરાઈ રહી છે જનકલ્યાણ નિમિત્તે વહેલી સવારથી જ જામનગર શહેરમાં વસતા તમામ જૈન સમુદાયના લોકો રથયાત્રામાં જોડાયા આ ઉપરાંત જૈન યુવા સંગઠન માંથી પણ મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા આ શોભાયાત્રામાં જૈન સમાજના સાધુ સાધ્વીઓ ઉપરાંત જૈન જૈન તર મોટી સંખ્યામાં જોડાયા શોભાયાત્રાનો વરઘોડો પેલેસ દેરાસર ખાતે પહોંચ્યો જ્યાં મહારાજ સાહેબોના વ્યાખ્યાન યોજાયા મહુડાના વૃક્ષો બન્યા રોજગારીનું સાધન છોટા ઉદેપુર પંથકના આદિવાસીઓ આર્થિક પગભર થયા છોટા જિલ્લામાં મહુડાના વૃક્ષો આદિવાસીઓ માટે રોજગારીનું સૌથી મોટું સાધન બની રહ્યા છે આદિવાસીઓના કલ્પ વૃક્ષ તરીકે ગણાતો મહુડો આજે છોટાઉદેપુર જિલ્લામાં સોળે કળાએ ખીલી ઉઠ્યો છે ઔષધિ તરીકે ઉપયોગમાં લેવાતા મહુડાના ફૂલો વીણી તેનું વેચાણ કરી ગ્રામજનો આર્થિક રીતે પગભર થઈ રહ્યા છે જિલ્લાના જંગલોમાં આશરે બે લાખથી વધુ મહુડાના વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે આ ફૂલો આયુર્વેદિક દવા માટે અત્યંત ઉપયોગી છે મહુડાને એક વૃક્ષ પરથી સો કિલોથી પણ વધારે ફૂલ મળે છે જેના પ્રતિમણ રૂપિયા આઠસો થી બારસો રૂપિયા મળે છે જેનાથી આદિવાસીઓ નાણાકીય આવક ઊભી કરે છે મહત્વનું છે કે મધ્ય ગુજરાતમાં જંગલ વિસ્તારમાં વધુ હોય ત્યાં મહુડાના મોટા મોટા ઝાડ આવેલા છે ખાસ કરીને મહુડાના ઝાડ અમુક ખેડૂતોના ખેતરમાં વધારે હોય છે જંગલ વિસ્તારમાં હાલમાં ઝાડ ઉપર આ ફૂલ વીણવા માટે વહેલી સવારથી લોકો જંગલમાં પહોંચી જાય છે શિયાળીની ઋતુ ઉનાળાની ઋતુમાં ઝાડ ફૂલ આવે છે આ વાર મહુડાના ઝાડ ઉપરથી રાત્રિના સમયે નીચે પડી જતા હોય છે જેને અહીં આ વિસ્તારમાં રાતગોળ મહુડી કહેવાય છે આદિવાસીઓની પરંપરા મુજબ અને વારસાઈમાં મળેલા મહુડાના એક વૃક્ષ પરથી સો કિલોથી પણ વધારે ફૂલ મળે છે જ્યારે ડોળી બસો કિલો જેટલી થતી હોય છે અંબાજીમાં ઊંઝ્યું ભક્તોનું ઘોડાપુર ચૈત્રીપુનમ પહેલાં આ મોટી સંખ્યામાં ભક્તો અંબાજી તરફ ઊંઘ બે દિવસ બાદ ચૈત્રી પૂનમ છે તેના પગલે આજે તેરસી પણ અંબાજી મંદિરમાં ભક્તોનું ભારે ઘોડાપુર જોવા મળી રહ્યું છે એટલું જ નહીં સવારથી જ અંબાજી મંદિરનું ચાંચર ચોક લાલ ધજા પતાકાઓથી લહેરાઈ ગયું અનેક શ્રદ્ધાળુઓ નાની મોટી ધજા લઈ માં અંબેના મંદિરે પહોંચ્યા હતા અને રમતા જોવા મળ્યા આજે અંબાજી નાની મોટી ધજાઓ ચઢાવવામાં આવી ચાચા ચોક માં ભક્તો ધજાઓ લઈને આવી પહોંચતા વાતાવરણ ભક્તિમય બન્યું આમ તો પૂનમે જ ભક્તો નો ભારે મેળાવડો જોવા મળતો હોય છે પણ પૂનમ ના દિવસે ભારે ભીડભાડ હોવાથી શ્રદ્ધાળુઓ હવે બને એટલા વહેલા દર્શન કરી લેવાનું યોગ્ય માની રહ્યા છે વિવિધ સ્થળોએથી મોટી સંખ્યામાં ભક્તો સાથે સંઘ અંબાજી પહોંચી રહ્યા છે આ સંઘમાં નાના બાળકોથી લઈને મોટેરાઓએ શ્રદ્ધા સાથે યાત્રાધામ અંબાજી આવ્યા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ શ્રદ્ધાળુઓ જરા પણ ડગ્યા વગર માં અંબાના દર્શન માટે ઉમટી રહ્યા છે કોઈ ધજા લઈને આવ્યું તો કોઈ આસ્થા સાથે આવી પહોંચ્યું બીજી તરફ ભક્તોને કોઈ અગવડતા ન પડે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે